yoga ચેનલની અંદર તમારું સ્વાગત છે. આ વિડીયોની અંદર તમને હું એક એવી શાનદાર ટિપ્સ આપવાનો છું કે જે તમારા શરીરને, તમારી પાચન ક્રિયાને ખૂબ જ મજબૂત કરશે, શરીરને પણ મજબૂત કરશે. ગેસ, કબજિયાત, એસિડિટી, બ્લોટિંગ, પેટમાં તમને ભરાવો હોય કે પછી જમ્યા પછી તમને ઉબકા આવતા હોય, જમ્યા પછી જે ખાવાનું છે એ ગળે આવતું હોય કે પેટને લગતી એવી કોઈ પણ નાની મોટી તકલીફો હોય, એનું સો ટકા સમાધાન આપશે. આ ચેનલમાં યોગાને લગતી માહિતી તમામ પ્રકારની હું મૂકતો હોઉં છું, તો આજે એ જ વિષય ઉપર હું તમને લાઈવ સેશનની અંદર એ યોગ શીખવવાનો છું. બે થી ત્રણ ક્રિયાઓ પણ શીખવીશ. તો આ યોગ છે એક જબરજસ્ત યોગ કે જમ્યા પછી જ તમારે કરવાનો છે. બપોરે કે સાંજે આપણે જમી લઈએ, એક નાની થોડી માહિતી આપી દઉં. બપોરે કે સાંજે આપણે જમી લઈએ એ પછી આપણા શરીરમાં એક એવી પ્રોસેસ થતી હોય જે હોજરી અને આંતરડામાં થાય છે. મેન તો પહેલા આપણો ખોરાક છે એ મોં દ્વારા, ગળેથી અન્નળી દ્વારા એ જાય છે હોજરીમાં, હોજરીથી નાના અને મોટા આંતરડાની અંદર ગતિ કરે છે, જેમાંથી જે ખોરાકનું પાચન થયું છે એમાંથી લોહી, વિટામિન્સ બધા શરીરને જે પણ મળવાના હોય મળી જાય છે, અને જે ખોરાક વધારાનો હોય એ કચરો, કચરા તરીકે, મળ તરીકે આપણા પેટમાં, આંતરડામાં ચોંટેલો હોય એ આપણી જે ગુદામાર્ગ છે ત્યાંથી એ બહાર નીકળતો હોય. તો આ એક આખી પ્રોસેસ છે કે જેને એક ખાસ આહારની પ્રોસેસ કહી શકાય. તો એ પ્રોસેસની અંદર જ્યારે આપણે જમીએ તો આપણી હોજરી છે એ સૌથી વધારે લોહી એકાગ્ર કરે છે જ્યારે જમી લઈએ પછી, કારણ કે ખોરાકનું પાચન કરવામાં પણ લોહીની વધારે જરૂર પડે છે. અને એ સમય દરમિયાન જો આપણે કામ કરવા માંડીએ, ચાલવા માંડીએ, તો એનાથી આપણા શરીરનું જે લોહી છે કે જે પેટને મળવું જોઈએ એ ના મળે. એટલે જમ્યા બાદ ક્યારેય પણ નોર્મલ બેસી નથી જવાનું કે ચાલવાનું નથી કે એવું કંઈ સુઈ જવાનું નથી. નોર્મલ હું જે બે ત્રણ ક્રિયાઓ બતાવું છું, દસ થી પંદર મિનિટ આળસને દૂર કરીને આ કરી લેશો તો જીવનભર સ્વસ્થ રહેશો. દવાખાનાની જરૂર નહીં પડે, ક્યાંય દવાખાને જવું પણ નહીં પડે અને કોઈ પણ પ્રકારની બીમારી તમારા શરીરને નહીં થાય. કબજિયાત રહેતી હોય તો એ પણ સો ટકા શાંત થશે. એનો યોગ પણ હું આ વિડીયોમાં બતાવીશ તમને. જમ્યા પછી પેટ ભારે રહેતું હોય કે પાચન ન થતું હોય તો એના વિશે હું તમને અત્યારે એ શીખવીશ. આના માટે પહેલું કામ કરવાનું છે, બંને પગને આ રીતના એકદમ સીધા કરવાના છે. બપોરે જમી લો અને સાંજે જમી લો એ પછી જ ભૂખ્યા પેટે આ ક્રિયા નથી કરવાની, એ વાતનું ધ્યાન રાખવું. જમી લો પછી. અને જેમને ગોઠણના દુખાવા હોય એ લોકો પણ આ ક્રિયા ના કરે, એના માટે આ ક્રિયા નથી, બાકી બધા વ્યક્તિઓ માટે છે. આના માટે પહેલા તમારે એક પગને આ રીતના વાળવાનો, એના ઉપર શરીરનો એક ભાગ રાખવાનો, બીજો પગ આ રીતના વાળી એના ઉપર બીજો આખો શરીરનો ભાગ રાખવાનો. ના દેખાતું હોય તો હું તમને પાછળથી બતાવી દઉં. આ એક આપણી બંને પગ છે આ રીતના રાખેલા, એના ઉપર આ રીતના બેસવાનું છે, બંને હાથ આગળની તરફ રાખવાના છે, શરીર છે એકદમ નોર્મલ, કમરનો ભાગ છે એ સીધો રાખવાનો છે આ રીતના.
કમરનો ભાગ આ રીતના પણ નથી રાખવાનો કે આ રીતના પણ નથી બેસવાનું. બેસવાનું છે એકદમ સ્ટ્રેટ, સીધું અને આ રીતના નોર્મલ બેસવાનું છે, એકદમ ટાઈટ થઈને પણ નથી બેસવાનું. આ એક ક્રિયા છે. કેટલી મિનિટ તમારે કરવાની? પાંચ થી લઈને દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ તમારી શક્તિ મુજબ કરી શકો. શરૂઆતમાં બે ત્રણ મિનિટ કરશો એટલે પગ દુખવા માંડશે. પાંચ મિનિટ કરશો, અમુક સમયે અમુક લોકોને પાંચ સાત મિનિટ કરે તો પગ દુખવા માંડે. એ પછી પણ તમારે આના આ ક્રિયા કર્યા પછી પગ દુખે છે એ હું મને પણ ખ્યાલ છે, પણ એના પછી શું કરવાનું છે હું આગળ વિડીયોમાં આગળ આગળ કહીશ. એટલે એક વાત ખાસ ધ્યાન રાખજો, યોગ તો કરવાનો છે પણ એની આખી સંપૂર્ણ વિધિ પણ તમારે શીખવાની છે, નહીતર તમને આના ફાયદાના બદલે નુકસાન વધારે થશે. તો આ એક ક્રિયા આપણે કરી લીધી. આનાથી શું ફાયદો થાય? પહેલો ફાયદો એ છે કે અહીંયાથી લોહી છે આ તરફ જતું હતું એ અહીંયાથી બંધ થઈ ગયું, ઓછું જે સો ટકા લોહી ત્યાં જતું હતું એ હવે વીસ થી દસ ટકા જ જાય છે. અહીંયાથી આપણે એને બંધ કરી નાખ્યું છે. એના કારણે લોહીનું પરિભ્રમણ છે એ મગજથી લઈને આ ગોઠણ સુધી જ વધારે થશે, નીચેના ભાગમાં નહીં થાય. તો આટલું જે લોહી છે એ હવે પેટને વધારે મળશે, કે જેના કારણે પેટની જે પાચન ક્રિયાની જે ગતિ છે, કે જે બે રોટલી તમને ખાવામાં બે થી ત્રણ કલાક જેટલો સમય પચાવવામાં જ તમને બે ત્રણ કલાકનો સમય લાગતો હોય, તો આ ક્રિયા કર્યા પછી તમને માત્ર દોઢ કલાક કે સવા કલાકનો સમય જ લાગશે, ત્યાં સુધીમાં તમારું ખોરાક પાચન થઈ જશે. તો આ યોગ છે એનું નામ છે vajrasana નામનો યોગ. આ vajrasana છે અને બપોરે જમ્યા પછી અને સાંજે જમ્યા પછી જ કરવામાં આવે છે. vajrasana મતલબ છે વજ્ર જેવું આસન. આ આસન કરવાથી આપણી પાચન છે એ પણ આપણું શરીર છે વજ્ર જેવું મજબૂત થાય છે. અને શરીરને મજબૂત કરવા માટે સૌથી પહેલું અને અગત્યનું પગલું છે પાચનને મજબૂત કરવું, હોજરી અને આંતરડાને સારા કરવા. જો પાચન સારું હશે તો કબજિયાત નહીં થાય, પેટમાં કચરો ચોંટેલો નહીં રહે, મળ ચોંટેલો નહીં રહે અને મળ નીકળી જશે એટલે તમારા શરીરની કોઈ પણ પ્રકારની અશુદ્ધિઓ પણ નીકળી જશે, શરીર શુદ્ધ થઈ જશે અને ખૂબ જ મજબૂત થશે. હવે આ પ્રોસેસ આ પાંચ થી દસ મિનિટ તમે જેટલી મિનિટ કર્યું હોય એના પછી તમારે બંને પગને આ રીતના એકદમ સીધા કરીને બેસવાનું છે બે મિનિટ માટે, એક થી બે મિનિટ માટે, જેથી પગનું જે બ્લડ સર્ક્યુલેશન છે થોડી સારી માત્રામાં ફરીથી થઈ જાય. જે અહીંયા આ ભાગનું લોહી જે આપણે અહીંયાથી બંધ કર્યું હતું એ લોહી ફરીથી નીચે તરફ ગતિ કરે, કારણ કે આપણા શરીર માટે દરેકે દરેક અંગ મહત્વનું છે. એટલે એ લોહીને વ્યવસ્થિત ગતિ કરવા દેવા માટે થોડું એક એક વખત આ રીતના સ્ટ્રેટ બેસવાનું પણ ખાસ ન ભૂલાય. બીજી એક ક્રિયા છે એ છે વામ કુક્ષી ક્રિયા, વામ કુક્ષી અવસ્થા, જે તમે બપોરે કે સાંજે જમી લો એના પાંચ દસ મિનિટ પછી તમારે કરવાની છે. સોરી, તાત્કાલિક પણ કરી શકો, vajrasana કર્યા પછી પણ કરી શકો, અથવા તો vajrasana કરી અને પાંચ દસ મિનિટમાં તમે એ ક્રિયા કરી શકો. એના માટે તમારે બંને હાથને પેલા આ રીતના રાખી માથાની નીચે આ રીતના રાખી દેવાના, બંને પગને આ રીતના ગોઠણથી વાળી આ રીતના ત્રાસા આ આ ભાગમાં કરી દેવાના, શરીર બાકીનું નોર્મલ સીધું રાખવાનું અને આ રીતના ડાબા પડખે ડાબી બાજુ હૃદયની બાજુ તમારે સુવાનું છે. એનાથી કેવું થશે, આમ પણ આખો રાત દરમિયાન તમે સૂતા હોવ તો જમણા પડખે ઓછું અને ડાબા પડખે થોડું વધારે સુવો તો એ વધારે ફાયદો આપે છે આપણા પેટને, હૃદયને. બ્લડ સર્ક્યુલેશન આનાથી ખૂબ જ સારું થાય છે હોજરી, આંતરડા, હૃદય તરફ, તો એ વસ્તુ આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. બીજી એક ક્રિયા બતાવું છું, એ ક્રિયા છે મલાસન, જે સવાર સવારમાં કરવાની છે. જેમને કબજિયાતની તકલીફ રહેતી હોય, જેમનો પેટ વ્યવસ્થિત સાફ ન થતું હોય, સવાર થતા મળ એ ત્યાગ વ્યવસ્થિત ન કરી શકતા હોય, તો એક મલાસન નામની એક ક્રિયા છે. એના માટે પહેલા બંને પગ આ રીતના વાઇડ રાખવાના છે, થોડા પહોળા, અને બંને હાથ આ રીતના રાખી નીચે આ રીતના બેસવાનું છે. આ ક્રિયા તમારે કરવાની છે. પાંચ મિનિટ, બે મિનિટ, એક મિનિટ, જેટલી મિનિટ તમે બેસી શકો એટલી મિનિટ તમારે આ ક્રિયા કરવાની છે. આ ક્રિયા કરતા સમયે બે ગ્લાસ જેટલું પાણી ઘૂંટ ભરતા ભરતા નીચે બેસીને આ રીતના બેસીને ધીરે ધીરે બે ગ્લાસ જેટલું પાણી પીવાનું છે. પહેલા એક ઘૂંટ ભરો, એ પી જાઓ, લાળ થોડી બને ફરી ઘૂંટ પીવો, પી જાઓ, લાળ થોડી બને ફરી પીવો. એ જે લાળ અને પાણીની જે શક્તિઓ અંદર જશે એટલે આપણા આંતરડાને સાફ કરી નાખશે. આંતરડા સાફ થશે એનો મતલબ છે સવારમાં જ્યારે પણ તમને તમે ઉઠો છો, આ ક્રિયા કરો છો, એટલે તાત્કાલિક તમારે સંડાસ માટે જવું પડશે, મળ ત્યાગ કરવા જવું પડશે. આ ક્રિયાઓ સિમ્પલ છે, સરળ છે, બે પાંચ મિનિટની અંદર થઈ જાય એવી છે. અને તમારા શરીરમાં જો આળસ હોય, આળસ છોડીને આ ક્રિયાઓ કરશો તો તમારું જીવન પણ સુધરી જશે, દવાખાનાના ખર્ચા પણ બચી જશે અને શરીર છે એ રોગ મુક્ત થશે. મને ખ્યાલ છે જેટલા લોકો જોઈ રહ્યા છે એટલા લોકો આળસુ નથી, તો એ લોકો તો કાલથી જ કરવાનું ચાલુ કરશે અને તમે આ વિડીયો બધા સુધી શેર કરશો તો બધાનું સ્વાસ્થ્ય સુધરશે. તમારી અંદર એવી શક્તિ હોવી જોઈએ કે તમને કોઈ બીજા વ્યક્તિને હેલ્પ કરવા માટે પણ મગજની અંદર કોઈ ડાઉટ ન જોઈએ. તો દરેક વ્યક્તિને આ વિડીયો શેર કરો, એકદમ ફ્રીમાં માહિતી છે. વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો. યોગાના વિડીયો હું રેગ્યુલર મૂકતો રહીશ.